નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણ ગુજરાતની અંદર જે બે દિવસ પહેલા વરસાદની આગાહી હતી એ નવી આગાહી સામે આવી છે. આજ રાત્રિથી ગુજરાતમાં ફરી વખત વરસાદનું જોર વધશે, કારણ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. હવે પછીના ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે ચોવીસ કલાક માટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી મિત્રો મધ્ય ભારત તરફથી આવતી જે સિસ્ટમ ઘેરાવો છે એના કારણે દર્શાવવામાં આવી છે. આ સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એવી જ એક લો પ્રેશર સિસ્ટમ મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે, જેમાં અરબ સાગરના દરિયામાંથી બેથી ત્રણ કલાક સુધી ભારેથી અતિભારે પવનો ફૂંકાવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે. તો દક્ષિણ ભારતમાં પણ એક system upper air cyclonic circulation બની રહી છે. આ સિસ્ટમ પણ હવે મધ્ય ભારત તરફ આગળ આવી અને ગુજરાતના દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આટલા જિલ્લાઓની અંદર જ વરસાદ છે એ પડશે. મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે. હવે સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય એ પહેલાં ચોમાસું છે એ ગુજરાત ઉપરથી વિદાય લઈ શકે છે. એવામાં મિત્રો એક નવી આગાહી સામે આવી રહી છે કે જે રગાસા નામનું વાવાઝોડું હતું એ અત્યારે કેટલે પહોંચ્યું છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી છે કે આ રગાસા નામનું વાવાઝોડું છે શું ખરેખર બંગાળની ખાડીમાં આવશે? શું ખરેખર આ બંગાળની ખાડીમાં આવતું વાવાઝોડું છે મધ્ય ભારત તરફ જશે અને ત્યાંથી ગુજરાતને અસર પહોંચાડશે? તો આ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું અને દરેક માહિતી તમને જણાવીશું. ખાસ કરીને અરબ સાગરની અંદર જે ભેજવાળા પવનો છે એ ભેજવાળા પવનો ગુજરાતનામાં ઘણા બધા જિલ્લાઓની અંદર જે સૌરાષ્ટ્ર ઝોનના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓ છે, આમ કુલ મળી અને લગભગ સાતથી આઠ જિલ્લાઓની અંદર છે એ વરસાદનું વાતાવરણ છે એ ઝાપટા સ્વરૂપે રહી શકે છે. અને મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનું વાવાઝોડું બન્યું છે, આ વાવાઝોડું પણ મોટા પાયે છે અસર પહોંચાડતું જોવા મળશે. જેમાં રગા રગાસા નામનું જે વાવાઝોડું છે એ વાવાઝોડાની અત્યારે તીવ્ર ગતિ છે એ દર્શાવવામાં આવી રહી છે, કારણ કે પ્રશાંત મહાસાગરમાંથી જે વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધ્યું હતું એ જે છે એ પેરિસ પેસિફિક હિન્દ મહાસાગરના જે ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો સુધી આવતી જે સિસ્ટમો છે એને અસર પહોંચાડશે, જેમાં ઘણા બધા દેશોનો અત્યારે સમાવેશ થાય છે. મ્યાનમાર છે, થાઈલેન્ડ છે. આ સાથે ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા જઈએ તો એ વાવાઝોડાની અસરનો ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. આ પ્રમાણેનો એક ટ્રફ લાઇન છે એ પણ બનતો મજબૂત થઈ અને સિસ્ટમ આગળ વધી રહી છે, જેમાં બંગાળની ખાડીની અંદર અત્યારે ચક્રવાતી જે વાવાઝોડાની અસર છે એ જોવા મળી રહી છે. ત્યાં મિત્રો પવનની ગતિ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ પવનોની ગતિ છે એ ભેજવાળા પવનો હોવાના કારણે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અરબ સાગરની અંદર પણ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો આ પ્રકારે છે એ વરસાદની આગાહી છે એ વધારે પડતી જોવા મળી રહી છે. વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત થતી જોવા મળી રહી છે. હજી પણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે, વાતાવરણની અંદર છે એ ફેરફાર થશે. ઘણા બધા જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ છે એ પણ વધશે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણ છે સક્રિય થયું છે.
કારણ કે ચોમાસાની ગતિ છે હવે આગળ વધતી જોવા મળી રહી છે. સાથે મિત્રો ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ વધે એ પહેલાં ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ પણ વધતું જોવા મળશે, કારણ કે છવ્વીસ સપ્ટેમ્બર અને અઠ્યાવીસ સપ્ટેમ્બર આ બે દિવસ સુધી છે એ વાતાવરણ ભયંકર સાબિત થઈ શકશે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે એક ચક્રવાતી સિસ્ટમ છે ઊભી થતી જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો એક ચક્રવાતી સિસ્ટમ છે એ મધ્ય ભારતને અસર પહોંચાડશે, મ્યાનમારને, બાંગ્લાદેશને અને ભારત દેશને અસર પહોંચાડશે. આમ મિત્રો આ જે બંગાળ બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે એનો ઘેરાવો સતત છે એ મધ્ય ભારત તરફ આગળ આવશે અને મધ્ય ભારતનો ઘેરાવો છે એ પણ ફરી વખત બંગાળની ખાડી તરફ જઈ શકે છે અથવા તો અરબ સાગરની અંદર આવી શકે છે. તો આ પ્રકારે છે એ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અને ગુજરાતના જાણીતા હવામાન આગાહીકાર જે છે Paresh Goswami એમના દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. તો છવ્વીસ તારીખથી લઈ અને સત્યાવીસ સપ્ટેમ્બર વચ્ચે છે એ આ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. હજી પણ વરસાદનું જોર છે એ બે દિવસ માટે વધતું જોવા મળશે. મધ્ય ગુજરાત તરફ વરસાદની સ્થિતિ જોવા નહીં મળે, પરંતુ મધ્ય ભારતની અંદર છે જોવા મળશે, જેમાં ઘણા બધા ભાગો ઉપર છે વરસાદનું જોર અતિ ભયંકર સાબિત થતું જોવા મળશે. વરસાદની જે સ્થિતિ છે એ ગુજરાત ઉપર ધોધમાર પડવાની લઈને આગાહી કરવામાં આવી રહી છે. ચોવીસ કલાક માટે આ આગાહી છે હવામાન ખાતા દ્વારા જાહેર કરી છે. વાતાવરણની અંદર જે અસર છે એ પણ જોવા મળી રહી છે, કારણ કે ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું જોર છે એ બે દિવસ માટે આગાહીકારો દ્વારા છે એ નક્કી કરવામાં આવેલી આગાહી જે છે એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ કે મુંબઈ છે, હૈદરાબાદ છે, બેંગલુરુ છે, વિશાખાપટ્ટનમ છે, તેમજ દક્ષિણ ભારતના વિસ્તારો છે જેમાં બેંગ્લોર છે, બેંગલુરુ છે, મદુરાઈ છે, સામે સાથે સાથે મિત્રો રામેશ્વરમ છે, તિરુપતિ છે. આજે દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો ત્યાં પણ વરસાદ ચોમાસું છે એ હવે વિદાય તરફ આગળ વધી શકે છે. એનો એક મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા મેપ જાહેર કરવામાં આવ્યો છે કે ચોમાસું છે કઈ દિશા તરફથી આગળ વધશે અને ગુજરાતમાં હજી પણ વરસાદની જે સ્થિતિ છે એ કેટલા દિવસ સુધી રહેવાની છે એ દરેક આગાહી હજી પણ તમને છે એ માહિતી સ્વરૂપે આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી અવારનવાર જણાવતા રહીશું. તો અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ કે મુંબઈ દરિયાકાંઠાના વિસ્તારની અંદર એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. એ ઘેરાવો મિત્રો માત્ર ને માત્ર પાંચથી સાત રાજ્યો ઉપર જ છે એ જોવા મળશે. મુંબઈ છે, તેમજ નાગપુર છે, હૈદરાબાદ છે, બેંગલુરુ છે, હૈદરા તેમજ ગુજરાતના અમુક ભાગ છે અને મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ઘેરાવો છે એ ચક્રવાતી સ્વરૂપે જોવા મળશે. અઠ્યાવીસ તારીખથી આ આગાહી છે એ નક્કી થઈ છે અને અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી છે એ વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી હવે છે ધીમે ધીમે ચોમાસું આગળ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત તરફથી છે વરસાદની સ્થિતિ પણ ધીમી પડતી જોવા મળી રહી છે. મુંબઈ છે, નાગપુર છે, અમદાવાદ છે, હૈદરાબાદ છે, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ આટલા જે ભાગ છે મધ્ય ભારતના આપણે ભાગ ખાસ કરીને કહીએ છીએ તો મધ્ય ભારતની અંદર વરસાદનું જોર છે અતિ ભયંકર સાબિત થઈ અને વાતાવરણની અસરને છે એ ખાસ કરીને ખલેલ પહોંચાડતી જોવા મળશે. સુરત છે, નાસિક છે, મુંબઈ છે, વેરાવળ છે, સાથે સાથે ગીર સોમનાથથી લઈ અને અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર હવે ચોમાસું છે ઓગણત્રીસ તારીખના રોજ અતિ ભયંકર છે એ જોવા મળશે. એટલે આપણે ગુજરાત ઉપર વરસાદનો રાઉન્ડ છે એ અઠ્યાવીસ તારીખથી શરૂ થશે, બે ઓક્ટોબર સુધી રહેશે, પરંતુ એમાં પણ ઓગણત્રીસ તારીખના રોજ છે એ વરસાદનું જોર વધારે પડતું જોવા મળશે. એટલે ઓગણત્રીસ અને ત્રીસ આ બે દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળશે. અને ચક્રવાતી તોફાન જે વાવાઝોડું છે એ આપણે રગાસા નામનું વાવાઝોડું છે એ અત્યારે ઓગણત્રીસ તારીખની આપણે લાઈવ સેટ જે સેટેલાઇટ ઇમેજ જોઈએ અથવા સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે ઓગણત્રીસ તારીખના જે રિપોર્ટ જોઈએ તો એમાં વિયેતનામ છે, તેમજ ખાસ કરીને બેંકોક છે, થાઈલેન્ડ છે, યુએંગ છે, આટલા જે ભાગ છે એ વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળશે. આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત બનશે, કારણ કે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ મજબૂત બનવાને લઈને આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં અરબ સાગરમાંથી હવે ભેજવાળા પવનોનો ઘેરાવો છે એ મધ્ય ભારત તરફ આવશે, મુંબઈ મહારાષ્ટ્ર તરફ આવશે, ત્યારે વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળશે. તો અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના સાંજ સુધીમાં આપણે જોઈએ તો ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની જે એલર્ટો છે દર્શાવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ દર્શાવવામાં આવતા હોય છે. તો પીળા ટપકા અને કાળા ટપકાની તમને છે આગાહી દર્શાવી દે. ઘણી વખત તમે જોયું છે કે પીળા ટપકામાં જે છે એ વરસાદનું જોર વધારે પડતું દર્શાવવામાં આવી રહ્યું છે, કાળા ટપકાની અંદર ઓછું જ વરસાદનું જોર દર્શાવવામાં આવ્યું છે, પરંતુ એવું નથી હોતું મિત્રો. જેમ જેમ સિસ્ટમ આગળ વધતી હોય, અત્યારે ઓગણત્રીસ તારીખની આપણે લેટેસ્ટ માહિતી જોઈએ તો મુંબઈ, પુણે તેમજ પલઘર છે અને નાસિક છે અને વલસાડ છે, આટલા જે ભાગ છે એ ભાગની અંદર વરસાદનું જોર વધારે પડતું જોવા મળશે. વરસાદની જે સ્થિતિ છે એ પણ વધારે પડતી જોવા મળશે. આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એમાં ચોમાસાની જે સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળશે. વાતાવરણની અંદર છે એ ભૂકા બોલાવતો વરસાદ છે હજી પણ જોવા મળશે. બે દિવસ માટેની આગાહી છે. હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ અને ખાસ કરીને જાણીતા હવામાન આગાહીકારો દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમના દ્વારા પણ ગુજરાત ઉપરથી વાતાવરણ છે પલટાતું જોવા મળવાનું છે. બે દિવસ માટે સતત વાતાવરણ છે સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે અને ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે છે એ પણ વધતું જોવા મળવાનું છે. એટલે કે ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર છે કે હજી એક વરસાદનો નવો રાઉન્ડ છે, મિની રાઉન્ડ કહીશું આપણે, કારણ કે આ નાનો રાઉન્ડ છે અને આ રાઉન્ડની અંદર ગુજરાતમાં વરસાદ છે એ ભૂકા બોલાવી શકે છે, કારણ કે સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની આગાહી હવે કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ભયંકર વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ પણ બેથી ત્રણ દિવસ માટે છે એ દર્શાવવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે છે એ આગાહીકારો દ્વારા આગાહી કરવામાં આવી છે અને હજી પણ ગુજરાત ઉપર વાતાવરણ છે એ વધારે પડતું સક્રિય થઈ અને આગળ વધતું જોવા મળશે. બેથી ત્રણ દિવસ માટેની સતત આગાહી છે આપણે જોશું અને હજી પણ વરસાદની જે આગાહી મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હોય, અમદાવાદમાં હોય, વડોદરા હોય, સુરત હોય, ગાંધીનગર હોય, પંચમહાલ હોય, સાથે બનાસકાંઠાના વિસ્તારો હોય કે પછી સાબરકાંઠાના વિસ્તારો, ઉત્તર ગુજરાત સુધીની આપણે આગાહી છે આપણે જાણીશું. હજી પણ વાતાવરણની અંદર છે સક્રિય થતી સિસ્ટમની અસર છે બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ રહેશે. વાતાવરણની અસર છે એ પણ એક્ટિવ રહેશે અને અમુક ભાગોની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ ભાગોની અંદર પણ હજી વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર પણ હજી વરસાદ છે એ ભૂકા બોલાવશે. સાથે સાથે અરબ સાગરના દરિયાકાંઠામાંથી ભેજવાળું પ્રમાણ છે એ પણ આગળ વધતું જોવા મળશે. તો વરસાદની સ્થિતિ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે દક્ષિણ ભારતની અંદરથી એક સિસ્ટમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ આગળ મધ્ય ભારત તરફ આવશે અને એ જ ગુજરાતમાં વરસાદ પાડશે. એ પ્રકારની અત્યારે છે એ નવી માહિતી સામે આવી રહી છે. હવે મિત્રો, આગાહીકારો દ્વારા જે નવા વાવાઝોડાની આગાહી કરી છે એ તમને જણાવી દઈએ તો વિયેતનામ છે, તેમજ થાઈલેન્ડ છે, કોમ્બોડિયા છે, આ વિસ્તારોની અંદર છે એ રગાસા વાવાઝોડું સક્રિય થઈ ગઈ અને આગળ પહોંચ્યું છે. આ વાવાઝોડાનો ઘેરાવો મિત્રો તમે જોઈ શકો છો, લગભગ ત્રણસો કિલોમીટર સુધીનો ઘેરાવો છે. એટલે ત્રિજ્યા તમે ગણો તો અહીંયા કેન્દ્ર બિંદુ હોય તો ત્યાંથી ત્રણસો કિલોમીટરની ત્રિજ્યાએ આ વાવાઝોડું છે એ અસર પહોંચાડી રહ્યું છે. અને એમાં પણ પવનની ગતિ આપણે જોઈએ તો ઝાપટા સ્વરૂપે પવનની ગતિ બસો અને ઓગણચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જે છે, એટલે કે એક કલાકની અંદર બસો ને ઓગણચાલીસ કિલોમીટરને કવર કરે છે. અને જે આપણે પવનની ગતિ, જે વાવાઝોડાની પવનની ગતિની વાત કરીએ તો બસો ને પંચાણું કિલોમીટર છે. એટલે એના ઉપરથી આપણે અંદાજો લગાડી શકીએ કે આ વાવાઝોડાની ત્રિજ્યા છે એ ત્રણસો કિલોમીટરના રેન્જની છે, જેને કારણે આ વાવાઝોડું છે એ ઓક્ટોબર મહિના સુધીમાં છે એ થાઈલેન્ડ સુધી પહોંચશે, તેમજ મ્યાનમાર સુધી પહોંચશે. ત્યાંથી આ વાવાઝોડું છે ચાઇના અને બાંગ્લાદેશ તેમજ ઢાકા એ વિસ્તારો તરફ છે એ ધીમું પડતું આગળ વધતું જોવા મળશે. પરંતુ તે વચ્ચે છે એ બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ મજબૂત થઈ જશે અને સાથે સાથે બે ઓક્ટોબરના રોજ અરબ સાગરના દરિયામાં પણ એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જે વેરાવળ, જામનગર તેમજ દ્વારકા, બેટ દ્વારકા છે, ઓખા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ભાણવડ છે, આટલા ભાગની અંદર, આટલા જિલ્લાઓની અંદર છે એ વરસાદનો નવો રાઉન્ડ આપણે મિની રાઉન્ડ તરીકે જાણીશું. આ મિની નવો રાઉન્ડ છે એમાં વરસાદ પડશે. તો આ પ્રકારની આગાહી છે અત્યારે કરવામાં આવી રહી છે. હજી પણ બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ થતી સિસ્ટમો આગળ વધશે અને ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે આગાહી માહિતી અને વીડિયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામને અને ઉપયોગી આગાહી અને માહિતી છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે.